સુરતમાં શુક્રવારનો દિવસ બ્લેક ફ્રાઇડે તરીકે આજે બનવા પામ્યો છે. સુરતમાં એક સાથે એક જ જગ્યા, એટલે કે એક વિસ્તારની અંદર, પાલ વિસ્તારમાં બે બે અકસ્માતમાં બે વ્યક્તિના મોત થવા પામ્યા છે, જેમાં સ્કૂલ બસના કેટલાક બેફામ ચાલકો વારંવાર અકસ્માતની ઘટનાને અંજામ આપે છે. ત્યારે પાલ વિસ્તારમાં રોડ ક્રોસ કરી રહેલા માસૂમ 7 વર્ષના બાળકને સ્કૂલ બસના ચાલકે અડફેટે લેતા ગંભીર રીતે ઘવાયેલા બાળકનું ઘટના સ્થળે કરુણ મોત નીપજવા પામ્યું હતું. તો બનાવ લઈને લોકો પણ ભેગા થઈ જવા પામ્યા હતા. સુરતમાં રોજે રોજ અકસ્માતની ઘટનાઓ બની રહી છે, ત્યારે ફરી આવી જ એક અકસ્માતની ઘટના બનવા પામી હતી પાલ વિસ્તારની, જેમાં બે જવાબદાર સ્કૂલ બસના ચાલકે એક માસૂમનો જીવ લીધો છે. વાત કરી રહ્યા છીએ સુરતના પાલની. પાલ વિસ્તારમાં રોડ ક્રોસ કરી રહેલા એક માસૂમ 7 વર્ષના બાળકને બેફામ આવેલા કન્ટ્રી સાઈડ ઇન્ટરનેશનલ સ્કૂલના ચાલકે અડફેટે લીધો હતો, જેને લઈને બાળક જમીન પર પટકાતા ગંભીર રીતે ઘવાયો હતો, જેથી બાળકનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું. તો અકસ્માતને લઈને લોકો ભેગા થઈ જવા પામ્યા હતા અને પોલીસને જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને અકસ્માત મોતનો ગુનો નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.